પડાવી પાડેલ 1 કરોડ 51 લાખ પોલીસે નાગરિકોને પરત અપાવ્યા હતા. ભરૂચ જિલ્લામાં સાયબર ક્રાઇમ દ્વારા અપરાધીઓએ પડાવી પાડેલ 161 લોકોને રૂપિયા 1 કરોડ 51 લાખ પરત કર્યા છે. ભરૂચ સાયબર સેલે સ્ટેટ સાયબર ક્રાઇમ સેલ સાથે સંકલન કરી સાયબર અપરાધીઓને વિવિધ બેનિફિશિયરી એકાઉન્ટ તાત્કાલિક ફ્રીઝ કરાવી નાણાં પરત અપાવ્યા હતા. ભરૂચ જિલ્લામાં સાયબર ક્રાઇમ દ્વારા અપરાધીઓએ પડાવી પાડેલ 161 લોકોને 1 કરોડ 51 લાખ પરત આપવાની કાર્યવાહી સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં સાયબર ક્રાઇમ સંબંધી ફરિયાદ અન્વયે સાયબર અપરાધીઓ દ્વારા નાગરિકો સાથે વિવિધ મોડસ ઓપરેન્ડીથી છેતરપિંડી કરી નાણાં મેળવ્યા હોય, જેમાં નાગરિકો દ્વારા સાયબર પોલીસ હેલ્પલાઇન 1930 પર ફરિયાદ કરવામાં આવી હતી. જે અલગ અલગ ફરિયાદ અન્વયે ભરૂચ જિલ્લા સાયબર પોલીસ સ્ટેશનના અધિકારી કમ કર્મચારીઓ દ્વારા સ્ટેટ સાયબર ક્રાઇમ સેલ સાથે સંકલન કરી સાયબર અપરાધીઓને વિવિધ બેનિફિશિયરી એકાઉન્ટ તાત્કાલિક ફ્રીઝ કરવામાં આવ્યા હતા અને નાણાં પરત આપવા કાર્યવાહી કરવામાં આવી હતી. જે અંતર્ગત તારીખ 14/12/2024ના રોજ યોજાયેલ એક લોક અદાલતમાં ભરૂચ જિલ્લાના 161 નાગરિકોને રૂપિયા 1,15,71,769 જેટલી રકમ પરત અપાવવા કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવ્યો હતો. જે અન્વયે કોર્ટ દ્વારા નાગરિકોના નાણાં પરત કરવા હુકમ કરવામાં આવ્યો હતો, ત્યારે આ રૂપિયા નાગરિકોને પરત આપવાની પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા વર્ષ 2024માં ચાર લાખ